જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું શ્રાદ્ધ વિશે. પિતૃપક્ષ અત્યારે પ્રારંભ થઈ ચૂક્યો છે અને જો પિતૃપક્ષમાં જે લોકો આ પાંચ કામ કરે તો તેના ઉપર દેવી લક્ષ્મી સદાય પ્રસન્ન રહે છે. તો કયા એ પાંચ કામ છે કે જે પિતૃપક્ષમાં કરવાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય? તો એ પાંચ કામની વાત આપણે આજના વિડીયોમાં કરીશું. તો કરીએ વિડીયોની શરૂઆત. પિતૃપક્ષ પ્રારંભ થઈ ચૂક્યો છે અને આ સમયે યમરાજ પૂર્વજોને પોતાના પરિવારને મળવા માટે મુક્ત કરી દે છે. તેથી તેમનું શ્રાદ્ધ અને તર્પણ વિધિ કરીને તેમને પ્રસન્ન કરવામાં આવે છે, જેનાથી તેમની આત્માને શાંતિ મળે છે. એવી માન્યતા છે કે જો મરનાર વ્યક્તિનું શ્રાદ્ધ ન કરવામાં આવે તો તેની આત્માને શાંતિ મળતી નથી. શાસ્ત્રોમાં બતાવ્યું છે કે પિતૃપક્ષ દરમિયાન કેટલાક કાર્ય કરવાથી માતા લક્ષ્મીની કૃપા કાયમ રહે છે. આ કાર્ય કરવાથી બગડેલા કામ પણ બની જાય છે. આ ઉપરાંત પિતૃદોષ પણ ખતમ થાય છે. પિતૃઓનું શ્રાદ્ધ હંમેશા એ તિથિમાં જ કરવું જોઈએ કે જે તિથિમાં તેઓ પરલોક સિધાવ્યા હતા. મૃત્યુ તિથિ પર બ્રાહ્મણોને ભોજન કરાવો અને સાથે જ જો જમાઈ, નાતી અથવા ભાણેજ સંમિલિત થાય તો અતિ ઉત્તમ માનવામાં આવે છે. ભોજન પછી તેમને યથાશક્તિ દક્ષિણા આપીને તેમને વિદાય કરીને આશીર્વાદ લેવા જોઈએ. આવું કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે અને પિતૃદોષ પણ દૂર થાય છે. સાથે જ બગડેલા કામ પણ બનવા માંડે છે. પિતૃપક્ષમાં દરરોજ પિતૃના નામનું જળ તર્પણ કરવું અને જો શક્ય હોય તો રોજ નહીં તો શ્રાદ્ધના દિવસે કાગડો કબૂતર માટે ભોજનનો એક ભાગ કાઢીને તેમને માટે ઘરની અગાસી પર મૂકી દેવું. એવું કહેવાય છે કે શ્રાદ્ધ પક્ષમાં કાગડો આવીને તમારા આપેલા અન્નને સ્પર્શ કરી જાય તો તે સીધું પિતૃઓને જાય છે. આવું કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે અને તેમની આત્માને શાંતિ મળે છે. તેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. શ્રાદ્ધના દિવસે પંચગ્રાસ દાનનું વિશેષ મહત્વ છે. પંચગ્રાસમાં ગાય, બિલ્લી, કાગડો, કૂતરો અને સુમસામ સ્થાન પર ભોજનનો એક ભાગ મૂકી દેવો જોઈએ અને પાછા વળતી વખતે પાછળ વળીને ન જોવું જોઈએ. પિતૃ આ ભોજનથી તૃપ્ત થાય છે અને વંશજોને સ્નેહ આશીર્વાદ આપે છે. પિતૃ પક્ષમાં કોઈ પણ અતિથિ કે પછી ગરીબ વ્યક્તિ તમારા ઘરના દરવાજા ઉપર આવે તો તેને આદર સહિત ભોજન પાણીની વ્યવસ્થા કરવી જોઈએ અને જતી વખતે ખાલી હાથે ન મોકલવા જોઈએ. પિતૃ કોઈ પણ રૂપ લઈને તમારા દરવાજા ઉપર આવી શકે છે, તેથી દરેકનો આદર કરવો જોઈએ. આવું કરવાથી મા લક્ષ્મી પણ તમારા ઉપર મહેરબાન થાય છે અને પોતાનો આશીર્વાદ બનાવી રાખે છે.
પિતૃપક્ષના સમયે પૂર્વજોનું ધ્યાન ધરવું જોઈએ અને તેમની પાસેથી આશીર્વાદ પ્રાપ્ત કરવો જોઈએ. આ સમયે પિતૃ પોતાના પરિવારજનોને ત્યાં આવે છે, તેથી ઘરમાં પ્રેમ અને સદભાવ કાયમ રાખવો જોઈએ અને સાત્વિક ભોજન કરવું જોઈએ. પિતૃપક્ષમાં બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. આવું કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે અને ખુશ રહેવાનો આશીર્વાદ આપે છે. તો મિત્રો, આ હતી પિતૃપક્ષની વાત. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.